તો ચાલો મિત્રો, આજે આપણે જઈએ છીએ વાડીએ ગાંઠિયાનો પ્રોગ્રામ કરવા. હું અને કાનભાઈ છે એ ગાડીમાં, બીજા બધા પાછળ ત્રણ ગાડી આવે છે હજી. આપણે પહોંચી ગયા છે એ વાડીએ. હા મોજ હા. જોવો તમે આ મધરાતે વાડીનો નજારો. હા હા, અહીંયા તો ગાંઠિયાનો પ્રોગ્રામ હાલે છે ઓ ભાઈ.
ગાંઠિયાનું વર્ણન કરવું હોય ત્યારે કૂણો ચણાનો લોટ હતો, ધીમો ધીમો કિલો ઢીલો ચારી ખૂંદો એને હુંદો નાખી તેલ પાણી માપી અને સારો સારો ખારો એમાં થોડો નાખો બારો ઠારો ગાંઠિયાની યાદ ઉઠી છે માપ. તાવડો મંડાણો છે, રંધાણો છે રાજ ભોગી અને વિંધાણો છે ગાંઠિયાનો પ્રેમી એની ખુશબૂતી ખાવા એને ગુપ્તી ગોપાલ.
હા મોજ હા.
અરે તીખા મરી હિંગ જીરું અજમાનો થયો મેરે અને શિવની સમાધિ છૂટી લેવા આ સુગંધ ધાતો ભણેલાને માથે વારી અપ્સરાના તાલ છૂટા ઢાલ મૂકી દાનો હોય ખાધા હાથ બંધ ઉદતી ઉલટો જેવો તાવડામાં નાખ્યો તાતો સુલટો છે ફાફડો અને પલટો છે રવિ રથ.
હા મજા આવે છે ઓ હેઠા. હા હા, આ જો આવું થાય, ગ્લાસ ભૂલી ગયા હતા, પાછા ગ્લાસ લેવા ઘરે આવવું પડ્યું, ધક્કો થયો.
હાલો કરશે ખાવા.
ગરમા ગરમ શીરો.